અઘોડિયાના પીપળિયાથી ઉમરવા માર્ગની કાપ દૂર કરાશે સિંચાઈ વિભાગ દ્વારા કાંસની કામગીરીની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી વાઘોડિયાના પીપળિયાથી ઉમરવા તરફ જતા કાંસમાંથી જંગલ કટિંગ તેમજ કાપ દૂર કરવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું દર ચોમાસાની સિઝનમાં પીપળિયા ગામ પાસે રોડ પર તેમજ ગામમાં વરસાદી પાણી ફરી વળે છે બાજુમાં આવેલા ઉમરવા મસ્તપુરા અને રોપા ગામમાં તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારશ્રીને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ ચાલીસ લાખની કામની મંજૂરી આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાર છે ખંધા સુધીનો એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ આરડી સરપંચ શ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વહેલામાં વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે તેને ધ્યાન રાખીને તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સરકારમાં રજૂઆત કરતા સિંચાઈ વિભાગ દ્વારા કાંસની કામગીરીની ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી જેનું ધારાસભ્યના હસ્તે કાંસની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી વડોદરા જિલ્લા ભાજપ મંત્રી હરિકૃષ્ણ પટેલ પીપળિયા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ગ્રામ પંચાયતના માજી સરપંચ ગામના આગેવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વાઘોડિયા વડોદરા મુશળધાર વરસાદની અંદર વિખુટું પડી જતું હતું પાણી ભરાવાને કારણે વર્ષોથી જાંબુવા કાસની સફાઈ બાકી હતી જે અમારા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકાર આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય પાણી ન ભરાય એ કામો કરી રહી છે જેના ભાગરૂપે આજે તાલુકાનો જામવાકાસ જે પીપળિયાથી ઉંમરવા ગામ સુધી આશરે અગિયાર પોઈન્ટ બે કિલોમીટર લંબાઈનો છે જે બે ચાલીસ લાખ રૂપ ચાલીસ લાખ બાવન હજારનું ટેન્ડર હતું જેની બિલો રકમ બાવીસ લાખ દસ હજાર ચારસો છાસઠ રૂપિયામાં આજરોજથી એટલા રૂપિયાની કિંમતનું કામ ચાલુ થયેલ છે આપના માધ્યમથી તાલુકાની જનતાને જણાવવા માંગુ છું કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવડાના માનવીની જે ચિંતા કરે છે એના ભાગરૂપે ક્યારેક પણ કંઈક પણ તકલીફ હોય અમે જરાય અચકાશું નહીં ખચકાશું નહીં પાછળ રહીશું નહીં અને આપના માધ્યમથી ફરીથી જનતાને જણાવીશ કે આ કામ આપનું જ છે અહીંયા લાગતા વખતે આસપાસના મિત્રો આનું ધ્યાન રાખે અને ચોક્કસપણે કહી શકીએ કે આવતા ચોમાસામાં આ તકલીફ ના પડે અને આ તાલુકાનો સૌથી મોટો કાસ એ સાફ સફાઈ થઈ જાડી ચાકરા સાફ થઈ અને પાણીનો મોટા પ્રમાણમાં નિકાલ થશે તેમજ આની આગળ જે બાકી છે એ સ્ટેટમાં આવે છે એ પણ અધિકારી શ્રીઓ આવતા એકમાં વિઝિટ કરી અને બે મશીન મૂકીને પણ સફાઈ કરવાના છે જેથી કરીને તકલીફ ચોમાસામાં પબ્લિકને ન પડે એના માટે અમો ચિંતિત છીએ અને આ જનતા જનાર્દનને સમર્પિત ભારત માતા કી જય અસ્તુ જય જય ગુજરાત એ વાલસંદીપ પટેલ લોકાર્પણ